સુરતની નવરાત્રિમાં રોમિયોગિરી કરનારની ખેર નથી, ચણિયાચોલીમાં આટલી જ બજાવશે ફરજ. સુરતમાં નવરાત્રિ પર્વની ઉજવણી માટે સૌ કોઈ તૈયાર થઈ ગયા છે, ત્યારે surat પોલીસે પણ તમામ તૈયારીઓ કરી દીધી છે. surat પોલીસ દ્વારા સુરક્ષાના ભાગરૂપે તમામ તૈયારીઓ અને સ્ટાફની ફાળવણી કરી દેવામાં આવી છે. surat પોલીસની સી ટીમ દ્વારા પણ તૈયારીઓ કરવામાં આવી છે. નવરાત્રિના મોટા આયોજનમાં surat પોલીસના મહિલા જવાનો ટ્રેડિશનલ પોશાકમાં સજ્જ થઈ સુરક્ષામાં તૈનાત.